હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે છાસ સોડા બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં સાદી સોડા લીધેલી છે, છાશ લીધેલી છે અને તેનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક નાની ચમચી અજમો લીધેલો છે, એક ચમચી સંચર પાવડર, 7થી 8 નંગ મરી લીધેલા છે, સ્વાદ અનુસાર મીઠું, હિંગ લીધેલી છે એક નાની ચમચી, 3 ચમચી આખું જીરું લીધેલું છે અને એક નાની ચમચી આખા ધાણા લીધેલા છે. આમાં મેઇન ટેસ્ટ આપણે જીરાનો જ હોય છે. તમે જીરું અને ધાણા બંને વસ્તુ સેમ લઈ શકો છો એક માપથી. અહીંયા અજમો ઓપ્શનલ છે, પણ મેં અહીંયા એક નાની ચમચી લીધેલું છે, કારણ કે આપણે પાચનમાં આસાની રહીએ તેના માટે અજમો મેં લીધેલો છે. અજમાથી આપણે ગેસ કે અપચા જેવું કાંઈ થતું નથી, તેના માટે મેં અજમો લીધેલો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું. તો આપણે સૌપ્રથમ બધા મસાલાને શેકી લેશું. તો અહીંયા મેં જીરું, આખું જીરું, આખા ધાણા અને મરી લીધેલા છે. ત્યારબાદ અજમો. તમને મરીનો ટેસ્ટ વધારે ભાવતો હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. તો આપણે આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાના છે. આને મસાલા શેકાઈ ગયા છે, તો આપણે આને કાઢી લેશું. થોડાક ઠંડા થાય ત્યારબાદ આપણે એને પીસી લેશું. તો આને આપણે ઠંડા થવા દેશું. તો આપણે આને અલગ વાસણમાં કાઢી લીધું છે. હવે આપણે આને ઠંડુ થવા દઈશું, ત્યારબાદ તેને મિક્સરમાં પીસી લેશું. એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો આને પીસી લેશું. એમાં આપણે હિંગ એડ કરશું અને સંચર પાવડર, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આને પીસી લેશું. તો આપણે આ પીસાઈને રેડી થઈ ગયો છે. આ રીતે આપણે ઝીણો પીસવાનો છે એને. તો આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો આપણે છાસ સોડા તૈયાર કરી લેશું. તેના માટે સૌપ્રથમ મસાલો એડ કરશું. એક ચમચી આપણે એડ કરશું અત્યારે અને થોડીક છાશ એડ કરશું. ત્યારબાદ સાદી સોડા એડ કરશું.
મિત્રો, તૈયાર છે આપણી છાસ સોડા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.